Welcome back to my YouTube channel Vijay Makwana family વ્લોગમાં ફરી એકવાર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હવે શિયાળો ચાલુ થઈ ગયો છે અને ખૂબ જ ઠંડી પડે છે, તો મમ્મી તમે શું બનાવો છો?
આખા રીંગણાનું શાક ખાવું છે?
હા.
આખા રીંગણાનું આ શાક બનાવીએ આપણે. અને
ઓ હે, મસ્તીના છે હો બાકી રીંગણા.
રીંગણા માણા કપડાં મેચિંગ કરે તો રીંગણા ને મેં મેચિંગ કર્યું છે.
હા, અને બેના હરખો જ કલર થયો છો પણ.
તો આપણે રીંગણા બનાવશું.
હા હા.
તો કેટલા સરસ મજાના ભર્યા છે.
બહુ મસ્તીના છે હો પણ.
ભર્યા કેમ?
આખા ભર્યા છે.
હા, કેટલા સરસ મજાના.
તો કઈ રીતે બનાવવાના છે?
એ આપણે દેખાડવું તને કે કઈ રીતે બને.
હા હા.
ચૂલામાં બનાવવાના છે.
હા, દેશી ચૂલામાં.
આ દેશી ચૂલામાં ની સ્વાદ બાકી એમ આવે એનો.
હમ.
આપણે દેશી ચૂલામાં આખા રીંગણાનું શાક બનાવશું ને.
હા હા.
તો તાપ થઈ ગયો છે.
હા.
તો આપણે હવે મૂકી દેવી તપેલી. રાઈનો વઘાર કરવાનો, આખું જીરું નાખવાનું. તો વઘાર થઈ જાય ને આ આપણે રીંગણામાં નાખી દેવાના. ઓલો ચમચો તો લેતે વંદના,
લેતા આવું.
ને વઘાણી લાવજે. વઘાર કરીએ તો ટેસ્ટ મસ્તી નો આવે ને એમાં દેશી ચૂલામાં બનાવ્યું એટલે સરસ મજાનું શાક બને. બે ઘડી ખાતા રે જાય.
તો આ તમે શું નાખ્યું?
હિંગ.
પછી નાખી દીધા ટમેટા.
હા, આ રીંગણા અને બટેટા એ નાખી દેવા પડે. કેમ કે આવી રીતે હલાવવા પડે હટ લઈને રીંગણા, નકર દાજી જાય. આ દેશી સ્વાદ બહુ સરસ મજાનો રીંગણાનો આવે. એ રીતે તપેલામાં બને એટલે આમ સ્વાદ જ એમ થાય ખાતા રહી જાય.
દેશી ચૂલાનું હોય તો કોને નો ખાવું ભાવે.
પછી બાજરાના રોટલા આપણે બનાવો ને,
હા હા.
બનાવવાના જ હોય ને.
તો ઈ મરચાં બાજરાના રોટલા
એમાં ખેતરમાં ખાવા ગયા તો કેવી મજા આવે કા?
ખેતર ને ખેતર કરતા વાડીમાં મજા આવે ખાવાની.
હમ.
સાવું છે આપણે એક દી.
હેંડો ને એક દી આપણે જઈ બધા.
હા, એ આખા રીંગણા ન્યા બનાવશું.
મમ્મી હેંડો ને આપણે બધા એક દી જઈ વાડીઓમાં જમવા.
ન્યા બનાવવું પડે ને,
હા, ત્યાં બનાવવાનું આપણે બધું ગરમ મસાલો અહીંથી લઈને જઈશું, ત્યાં રોટલા બનાવશું
આપણા ખેતર જાવી તો
તો વધારે સારું, આપણે બધાને મજા આવશે. બા, દાદા, આપણે બધા જઈએ.
આખા રીંગણાનું શાક બનાવી તો કેટલું સરસ મજાનું ખાવાની મજા આવે.
અહીંયા તો આપણે ખાતા જ હોય એમ થાય ને,
દેશી બધું ખાણું કેવી મજા આવી જાય ખાવાની.
એમાં મસ્ત ટાઢો પવન આવતો હોય, શિયાળાની મસ્ત ઠંડો ઠંડો પવન આવતો હોય, એમાં શિયાળો હોય, મજા આવે ને.
હું હું આવતું હોય? હા. તો મમ્મી તમારે ક્યાં જવું છે?
ખેતર જમવા જવું છે એક દી.
ખેતરે જવું છે?
હા, ઈ આથી રાંધી ના લઈ જવાનું કે ના રાંધવાનું હોય
હા, ન્યા રંધાઈને અહીંથી રાંધી નહીં લઈ જવાય.
એમ તો ખાવા જ જવું પડે.
હા હા
ઈ સાસ ને દેશી ખાણું બધું મસ્તીનું મજા આવે.
હા હા. તો આપણે રીંગણા બનાવી સવી.
આખા
કેવા કેવા?
આખા રીંગણા બનાવવાના.
આખા રીંગણા.
હા, આખા રીંગણાનું શાક
હે મીશા, તને શિયાળામાં શાકભાજી હું હું ભાવે?
અને મને મને તો જો આખા રીંગણા શાક ભાવે, ભડથાનો ઓળો ભાવે, અને એમાં જો રોટલો હોય ને તો મજા આવી જાય.
હા હા
એમાં ટાઈટ વાતી હોય એટલે મજા આવે. પછી મેથી આવે અત્યારે તો એ બધું ખાવાનું હોય અત્યારે એટલે.
હા, ઈ ટેસ્ટ હોય બાકી.
હા, અને આમ તંદુરસ્ત રહેવી આપણે.
હા. તો રીંગણામાં પાણી નાખી દીધું છે અને ઉકળવા મૂકી દીધું.
હમણાં બની જશે આખા રીંગણાનું શાક.
હા.